કમિટી મળી હતી ને એમાં આપણી કોર્પોરેશનની જે ભાડાની જગ્યાઓ છે તેને લઈને વિગત માગવામાં આવી, કઈ પ્રકારની વિગતો માગવામાં આવી, કેટલીક આવી કોમર્શિયલ પ્રોપર્ટી છે અને હાલ એની સ્થિતિ શું?
લગભગ કોર્પોરેશનની 4000 જેટલી મિલકતો ભાડેથી, આ કોમર્શિયલ મિલકતો ભાડે આપવામાં આવેલી છે. તેની લેટેસ્ટ સિચ્યુએશન એટલે લેટેસ્ટ શું કહેવાય, પરિસ્થિતિની વિગતો માગી છે. કેટલી મિલકતનું ભાડું આવે છે, કેટલી મિલકતનું ભાડું આવતું નથી, કબજેદારમાં ફેરફાર થયો છે કે નહીં, શરત ભંગ કરવામાં આવ્યો છે કે નહીં, એવી વિવિધ પ્રકારની માહિતી માગેલી છે અને આગામી કમિટીમાં રજૂ કરવાનો આદેશ કરેલો છે.
છે લારી ગલ્લા, એ ઉપાડવા માટે કોર્પોરેશનનું એસ્ટેટ વિભાગ કયા પ્રકારે કામગીરી કરે છે? લારી ગલ્લા ઉપાડે તો કેટલા દિવસ સુધી એમને રાખી અને પછી પરત આપવામાં આવે છે?
એક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક એન્ફોર્સમેન્ટ સ્ક્વોડની રચના કરવામાં આવેલી છે. એન્ફોર્સમેન્ટ સ્ક્વોડ વખતો વખત ટ્રાફિકમાં જે બી અડચણરૂપ દબાણો હોય છે તેને દૂર કરવાની કાર્યવાહી કરે છે અને નિયત સમય મર્યાદા બાદ જ કોઈપણ દબાણ, જે લારી ગલ્લા કે જે બે પ્રકારના દબાણો થયા હોય અને સામાન હોય એ નિયમિત સમયમાં યોગ્ય કાર્યવાહી કર્યા બાદ પરત આપવામાં આવે છે.
એલિસબ્રિજના ધારાસભ્યએ જે મુદ્દો ઉઠાવ્યો, જમીનની માલિકીને આપણે બાજુ પર મૂકીએ, પરંતુ જે બાંધકામ થયેલું છે તે મામલે શું તપાસ થઈ છે અને આપના તરફથી તંત્રને શું આદેશ આપવામાં આવ્યો છે?
તાત્કાલિક અસરથી જે જગ્યાએ દુકાનો કે શોપિંગ સેન્ટર બનેલું છે તેની તપાસ કરીને જો મંજૂરી વગર બનેલું હોય તો તાત્કાલિક એની પર યોગ્ય કાર્યવાહી કરવાની સૂચના આપી દીધેલી છે.
બાપુનગર વિસ્તાર તાજેતરમાં મર્યાદિત જે ગેરકાયદેસર બાંધકામ તોડ્યા, એ જ જગ્યામાં બીજા અનેક એવા બાંધકામ આવેલા છે કે જેને ભૂતકાળમાં લાંબા સમયથી નોટિસ આપવામાં આવી. બાકીના જૂના અને નવા માટે હાલ શું કામગીરી ચાલી રહી છે, ક્યાર સુધીમાં અમલીકરણ થશે?
એક આપ જાણો છો એ પ્રમાણે કે 2 દિવસ પહેલાં જે લોકોએ પોલીસની ઉપર હુમલો કર્યો હતો એવા વિવાદિત લોકોનું જે બાંધકામ કરેલું હતું મ્યુનિસિપાલિટીની જગ્યા ઉપર, એને તાત્કાલિક અસરથી આપણે દૂર કરી દીધેલા છે. તદુપરાંત મ્યુનિસિપાલિટીની માલિકીની જગ્યામાં જેટલા બી ગેરકાયદેસર બાંધકામ થયેલા છે એને હાલમાં સર્વે ચાલુ છે અને એનું તાત્કાલિક એની પર અસરકારક પગલાં લેવામાં આવશે.
અંદાજે કેટલા એવા બાંધકામ છે અને આખરે કઈ રીતે આપણે આ કામગીરીમાં આગળ વધીશું ડેમોલિશન માટે?
એટલે અત્યારે હાલમાં લેટેસ્ટ સર્વે ચાલી રહ્યો છે. લેટેસ્ટ સર્વે થઈ જાય એના પછી આપણને અંદાજિત આંકડો ખબર પડશે.
ઓકે.